તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ બધાને. આપણે નહીં ધોઈને તૈયાર થઈ ચૂક્યા છીએ. તો તમે જોઈ શકો છો, અત્યારે વાગ્યા છે 10:30 અને આપણે કામ પણ છે તો એ પતાવતા આવીએ. આપણે આપણા ફ્રેન્ડ ફૂલવડીની રાહ જોઈ રહ્યા છે. આપણો ફ્રેન્ડ આવી ચૂક્યો છે, જોઈ શકો છો. અહીં રહ્યો ફૂલવડી. અરે ફૂલવડી, અરે, good morning, good morning guys. આપણે નીકળી ગયા છે કામ બતાવવા માટે પાટિયા બાજુ અને ત્યાં પેટ્રોલ પણ પુરાઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો ફ્રેન્ડ અમે ભાઈ નીકળી ચૂક્યા છે.
આજે લેટ મળે, આપણે સવારમાં નહીં મળે. આપણે અમે નીકળી ચૂક્યા છે ઘરે જવા માટે. આપણે એક બે કામ હતા એ પતાવી દીધા છે.
આપણે કામ બતાવીને નીકળી ગયા ઘરે જવા માટે અને જોઈ શકશો આજનો વ્લોગ તમે.
પણ તમને આજે મજા કરાવીશું આજે.
હવે અઠવાડિયું કોલેજમાં રજા જ છે.
કંઈક કંઈક અમે નવું કરશું.
गाइस, अभी हम देने जा रहे हैं ऑर्डर। तो केक रेडी है और ये रही बाइक। तो चलो, दे के आते हैं ऑर्डर।